D N T V, a leading local news channel of Vadodara.
અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલનો એક તરફી માર્ગ બંધ કરી દેવામાં આવતા ટીમ રિવોલ્યુશનના સ્વેજલ વ્યાસે નારાજગી દર્શાવી હતી. અટલ બ્રિજ નીચે ગેંડા સર્કલનો એક રોડ બનાવ્યા પછી બંધ કરી દેવામાં આવ્યો છે, જેના લીધે ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો બની ગયો છે. એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે, ત્યારે હજારો લોકો હેરાન થઈ રહ્યા છે. કરોડો રૂપિયા ખર્ચીને રોડ બનાવ્યો, બ્રિજ બનાવ્યો, તેમ છતાં રોડ બંધ કરવાનો વારો આવે તો આવી ડિઝાઇન કોને પાસ કરી તેની સામે પગલાં ભરવા જોઈએ અને આ ગંભીર બેદરકારી રાખનાર અધિકારીઓ સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ તેવી માંગ સ્વેજલ વ્યાસે કરી છે.
ગેંડા સર્કલનો પાછળનો જે બ્રિજ છે, વચ્ચેનો બ્રિજ બંધ કરી દીધો છે, જેને લીધે આજુબાજુ બે જગ્યા પર ટ્રાફિક જામ થાય છે. તો ટ્રાફિક જ જામ કરો તો તો પછી રસ્તો બનાવ્યો કેમ અને બ્રિજ બનાવ્યો કેમ? અને આવી રીતે ખુલ્લું જ રાખવું છે તો પછી આ ટ્રાફિકો બધા જે જામ થાય છે બે બાજુના, તો એને જવાબદાર કોણ છે?